નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. હે માતા લક્ષ્મીજી, આજે તમારી આ વિડીયોને જે કોઈ લાઇક કરશે તેની ગરીબી હંમેશ માટે મિટાવી દેજો દોસ્તો. આવનારી 5 નવેમ્બર બુધવાર, કારતક મહિનાની પૂર્ણિમા એટલે કે kartik purnima અથવા તો એમ કહીએ કે દેવ દિવાળી લના દિવસે પૂજાપાઠ, વ્રત, સ્નાન કરવું કે ન કરવું? પરંતુ કારતક મહિનાની કાર્તક પૂર્ણિમાના દિવસે સ્ત્રીઓ અને પુરુષો, ખાસ કરીને સુહાગન સ્ત્રીઓ, ભૂલથી પણ આ પાંચ કામ ન કરે, નહીં તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જશે. ઘરમાં આવશે કંગાલી અને ગરીબી. દોસ્તો, ગુરુજીએ પોતાની હમણાં જ જણી કથામાં જણાવ્યું છે કે કારતક મહિનામાં આવતી વર્ષની સૌથી મોટી પૂર્ણિમા તિથિ એટલે કે કાર્તક પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ સ્ત્રીઓ, પુરુષો અને નાના બાળકોને આ પાંચ કામ ન કરવા જોઈએ, કારણ કે આ પાંચ કામ કરવાથી લાભની જગ્યાએ નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ઉપરથી આ વખતે kartik purnima તિથિ દુર્લભ ગ્રહ નક્ષત્રો વચ્ચે 141 વર્ષો પછી આવી છે. તેથી ખાસ કરીને આ વખતની કાર્તક પૂર્ણિમાના દિવસે તમને આ કામો કરવાની મનાઈ છે. જો કોઈપણ સ્ત્રી હોય કે પુરુષ માહિતી વિના આ કામો કરે તો તેનાથી માતા લક્ષ્મી રુષ્ટ થઈ જાય છે અને તેને આજીવન નિરાશ રહેવું પડે છે. આપણા હિન્દુ ધર્મમાં તમામ તિથિઓમાં પૂર્ણિમા અને તમામ પૂર્ણિમાઓમાં કાર્તક પૂર્ણિમાનું વિશેષ મહત્વ હોય છે. શાસ્ત્રીય માન્યતાઓ અનુસાર આજ તે શુભ દિવસ છે જે દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવનું વિશેષ પૂજન કરવામાં આવે છે. તેથી તેને દેવ દીપાવલી પણ કહેવામાં આવે છે. આ જ દિવસે ત્રિપુરાસુર વધ પછી દેવતાઓએ દીપ જલાવીને વિજય પર્વ મનાવ્યો હતો. kartik purnima આપણા જીવનમાં દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ છે. સનાતન પરંપરામાં આ દિવસે દીપદાનનું ફળ અનંત ગણું જણાવાયું છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે kartik purnima તિથિ 4 નવેમ્બરે રાત્રે 10:36થી લઈને 5 નવેમ્બરે સાંજે 6:48 સુધી રહેવાની છે. ઉદય તિથિને કારણે kartik purnima 5 નવેમ્બરે મનાવવામાં આવશે. વળી દોસ્તો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે kartik purnima જેવી પુણ્યકારી તિથિ અને કોઈ નથી. આ દિવસે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલા તમામ પુણ્યકર્મોનું ફળ 10 ગણું થઈને મળે છે. પરંતુ જો આ દિવસે તમારાથી જાણી અજાણીમાં પણ 7 એવી ભૂલો થઈ જાય તો તે ભૂલનું 100 ગણું દુષ્પરિણામ પણ આપણને ભોગવવું પડે છે, જેના પ્રભાવથી વ્યક્તિના દરવાજેથી જ માતા લક્ષ્મી પાછી ફરી જાય છે.
ખાસ કરીને સુહાગન સ્ત્રીઓ આ વાતનું વિશેષ ધ્યાન રાખે, નહીં તો ઘરમાં આવશે ગરીબી અને કંગાલી. જો સુહાગન સ્ત્રીઓ વ્રત રાખે છે તો દોસ્તો, તમે લોકો આ વિડીયોને હલકે ન લો. આ વખતે અનેક વર્ષો પછી એવો દુર્લભ સંયોગ બન્યો છે કે 5 નવેમ્બર કારતક પૂર્ણિમાના દિવસે બુધવારનો દિવસ પડી રહ્યો છે. સાથે જ જાણીશું કે આ દિવસે તમે કયા ઉપાય કરો જેથી તમને તમારા જીવનમાં 100% ધનની પ્રાપ્તિ થાય. સાથે જ આ 7 ભૂલોના કારણે તમને 7 જન્મો સુધી નિર્ધન ન રહેવું પડે, કારણ કે આજનો આ વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક વિડિયો સાબિત થવાનો છે. વર્ષભરમાં કુલ 12 પૂર્ણિમા તિથિ પડે છે. પૂર્ણિમાને અત્યંત શુભ તિથિ માનવામાં આવી છે, પરંતુ તમામ પૂર્ણિમા તિથિઓમાં કારતક પૂર્ણિમાનું મોટું મહત્વ છે. કાર્તક પૂર્ણિમા પર ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે એવું કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. કાર્તક પૂર્ણિમા પર જ દેવ દીપાવલીનો પર્વ મનાવવામાં આવે છે. પરંતુ આ શુભ દિવસે ભૂલથી પણ કેટલાક કાર્યો ન કરવા જોઈએ, નહીં તો મા લક્ષ્મી નારાજ થાય છે અને ધનની હાનિ થઈ શકે છે. આજની આ વિડીયોમાં તમને લોકોને જણાવીશું કે 5 નવેમ્બર કારતક પૂર્ણિમાના દિવસે તે કઈ 7 ભૂલો છે જે તમારે ન કરવી જોઈએ અને આ દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ જેથી પરિવારમાં દોષ ન લાગે. અને 5 નવેમ્બરે પડનારી કારતક પૂર્ણિમાના દિવસે કરવાના ઉપાયો પણ જણાવીશ અને તમને આ દિવસે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું છે. અને આજ સાથે આ વખતે કાર્તક પૂર્ણિમા પર તમને કયા 3 કામ કરવાથી બચવું જોઈએ, આ તમામ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. આ વિડીયો જોયા પછી તમને કોઈ બીજી વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ. જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી નારાયણ, જય બાબા ભોળેનાથ જરૂર લખો. અને પોતાના ફાયદા માટે, પોતાની ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોઈને જ જાઓ, ત્યારે જ તમને લાભની પ્રાપ્તિ થશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાર્તક પૂર્ણિમાના દિવસે મા લક્ષ્મીને ખીરનો ભોગ જરૂર લગાવવો જોઈએ. કાર્તક પૂર્ણિમાના દિવસે પૂજા વખતે લક્ષ્મીજીને પીળી કૌડીઓ અર્પિત કરો અને બીજા દિવસે આ કૌડીઓને તિજોરીમાં રાખવી જોઈએ. કહેવાય છે કે એવું કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. કાર્તક પૂર્ણિમાના દિવસે ધનની દેવી મા લક્ષ્મી પીપળાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી કાર્તક પૂર્ણિમાના દિવસે સ્નાન કર્યા પછી પીપળાના વૃક્ષ પર દૂધમાં ખાંડ મિલાવીને ચઢાવો. ધાર્મિક માન્યતા છે કે એવું કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમની કૃપા ઘર પર બની રહે છે. ચંદ્રદેવની પૂજા કરવા માટે પૂર્ણિમાની તિથિ સૌથી ઉત્તમ માનવામાં આવી છે.
કાર્તક પૂર્ણિમાના દિવસે ચંદ્રમાને જળ અર્ઘ્ય આપવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને માન્યતા છે કે એવું કરવાથી વ્યક્તિની કુંડળીમાં ચંદ્રમાની સ્થિતિ પણ મજબૂત થાય છે. તેથી કાર્તક પૂર્ણિમાના દિવસે ચંદ્રમાને અર્ઘ્ય જરૂર આપો. કાર્તક પૂર્ણિમાના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર બંધનવાર જરૂર લગાવો. પછી તે બંધનવારને ફૂલોથી સજાવો. તે પછી ઘરના મુખ્ય દ્વારની જમણી અને ડાબી બાજુએ દીપક જલાવીને રાખો. ઘરના મુખ્ય દ્વાર પર આમના પાંદડાનું તોરણ બનાવીને બાંધવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે. માન્યતા છે કે કાર્તક પૂર્ણિમાના દિવસે એવું કરવાથી જીવનમાં ખુશહાલી આવે છે. કાર્તક પૂર્ણિમાના દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન અને દીપદાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે એવું કરવાથી કર્જથી મુક્તિ મળે છે અને આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. કાર્તક પૂર્ણિમાના દિવસે દીપદાન કરવાથી મા લક્ષ્મી અને શ્રીહરિ પણ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં વર્ણિત છે કે કાર્તક પૂર્ણિમાની રાત્રે જળમાં, દીપમાં અને દાનમાં અનંત પુણ્ય છુપાયેલું હોય છે. પરંતુ ભક્તો, આ જ દિવસે કેટલાક એવા કાર્યો પણ જણાવાયા છે જેને જો ભૂલથી પણ કોઈ કરી લે તો સમગ્ર પુણ્ય નિષ્ફળ થઈ જાય છે અને તેના પ્રભાવથી ઘરની સુખ શાંતિ છીનવાઈ શકે છે. તેથી આજે અમે તમને જણાવી રહ્યા છીએ તે પાંચ કામ જે 5 નવેમ્બર કાર્તક પૂર્ણિમાના દિવસે ક્યારેય ન કરવા જોઈએ. પહેલું કામ, આ દિવસે ગુસ્સો અથવા ઝઘડો ન કરવો જોઈએ. યાદ રાખો, પૂર્ણિમાનો દિવસ મનને શાંત રાખવાનો દિવસ છે. જે વ્યક્તિ આ દિવસે કલહ કરે છે, વાદવિવાદમાં પડે છે અથવા અપશબ્દ બોલે છે, તેના ઘરેથી લક્ષ્મી અને શાંતિ બંને ચાલી જાય છે. પતિ પત્ની વચ્ચે જો આ દિવસે તણાવ થઈ જાય તો આવનારા આખા મહિના સુધી મનમુટાવ રહે છે. તેથી આ દિવસે દરેક સુહાગન સ્ત્રીએ પોતાના ઘરના વાતાવરણને શાંત, સૌમ્ય અને ભક્તિથી ભરપૂર રાખવું જોઈએ. બીજું કામ, કાર્તક પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ કોઈ પણ જીવને દુઃખ ના આપવું. પછી તે કોઈ પ્રાણી હોય, પક્ષી હોય કે કોઈ માનવ. આ દિવસે જીવોની સેવા કરવાથી પુણ્ય હજાર ગણું વધી જાય છે. પરંતુ જો તમે કોઈને પીડા આપી, કોઈનું મન દુખાવ્યું, તો તે પાપનો પ્રભાવ જીવનમાં લાંબા સમય સુધી રહે છે. ત્રીજું કામ, આ દિવસે પતિ પત્નીએ ખાસ સાવધાની રાખવી જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસ બ્રહ્મચર્ય પાલનનો દિવસ છે. આ રાત્રિનો સમય આરાધના, દીપદાન અને ભગવાનની પૂજા માટે રાખવામાં આવ્યો છે. તેથી આ દિવસે શારીરિક સંબંધ બનાવવાથી બચવું જોઈએ. એવું કરવાથી કારતક સ્નાન અને દીપદાનનું સમગ્ર પુણ્ય વ્યર્થ થઈ જાય છે. સુહાગન સ્ત્રીઓ ખાસ કરીને આ દિવસે સંયમ રાખીને માતા લક્ષ્મી અને શિવ પાર્વતીની સંયુક્ત આરાધના કરે, જેથી તેમનું વૈવાહિક જીવન હંમેશા સુખમય રહે.
ચોથું કામ, કાર્તક પૂર્ણિમાની રાત્રે દીપ વિના સૂવું ખૂબ મોટો દોષ માનવામાં આવ્યો છે. આ દિવસે ગંગાજળથી સ્નાન કરી ઘરના મુખ્ય દ્વાર અને તુલસી પાસે દીપ જરૂર જલાવવો જોઈએ. પરંતુ અનેક લોકો ભૂલથી દીપક વિના જ સૂઈ જાય છે. એવું કરવાથી ઘરમાં નકારાત્મક ઊર્જા પ્રવેશ કરી જાય છે. તેથી રાત્રિભર ઓછામાં ઓછો એક દીપક જલતો રહેવો જોઈએ. પાંચમું અને સૌથી મોટો નિષેધ, આ દિવસે માંસ, મદિરા અથવા તામસિક ભોજનનું સેવન કરવું ખૂબ ભારે પાપ માનવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ બંને આ દિવસે પોતાના ભક્તોને શુદ્ધતાનો સંદેશ આપે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે નશો કરે છે, દારૂ પીવે છે અથવા તામસિક ભોજન કરે છે, તો તેનું સમગ્ર સંચિત પુણ્ય નષ્ટ થઈ જાય છે. સુહાગન સ્ત્રીઓ ખાસ કરીને આ દિવસે સાત્વિક ભોજન બનાવે અને પોતાના પતિની દીર્ઘાયુ માટે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની આરાધના કરે. ભક્તો, કાર્તક પૂર્ણિમાનું દરેક ક્ષણ ઈશ્વર સાથે જોડાવાનો અવસર છે. આ દિવસે જે ગંગા સ્નાન ન કરી શકે તે ઓછામાં ઓછું ઘરમાં જ ગંગાજળથી સ્નાન કરી લે અને ભગવાન શિવને જળ અર્પિત કરે. રાત્રે ચંદ્રમાને અર્ઘ્ય આપે અને દીપદાન કરતી વખતે મનમાં જ કહે, હે પ્રભુ, જેમ આજે ચંદ્ર પૂર્ણ છે તેમ મારું જીવન પણ પૂર્ણતા પ્રાપ્ત કરે. અને યાદ રાખો, આ દિવસનું પુણ્ય ત્યારે જ સ્થાયી રહે છે જ્યારે તમે અહંકાર, વાણીની કઠોરતા અને બીજાને તુચ્છ સમજવાની ભાવનાને દૂર રાખશો. એવા પાવન દિવસે ભોજન પણ માત્ર પેટ ભરવા માટે નહીં, પરંતુ શરીર અને આત્મા બંનેને પવિત્ર કરવામાં આવે છે. એ જ કારણ છે કે અમે તમને જણાવી રહ્યા છીએ કે આ આવનારી kartik purnima પર શું ખાવું જોઈએ અને શું નહીં. કારણ કે આ દિવસે ખાધેલું દરેક અન્ન સીધું તમારા કર્મ, તમારા પુણ્ય અને તમારી કિસ્મતને પ્રભાવિત કરે છે. સૌથી પહેલા વાત કરીએ શું ન ખાવું જોઈએ. આ દિવસે માંસ મદિરાનું સેવન કરવું સૌથી મોટો દોષ માનવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે kartik purnima પર જે વ્યક્તિ માંસાહાર ખાય છે તેના જીવનમાંથી ધીમે ધીમે લક્ષ્મીનો આશીર્વાદ દૂર થવા લાગે છે. નશાનું સેવન કરનારનો પુણ્યનો ભંડાર તે જ ક્ષણે નષ્ટ થઈ જાય છે. તામસિક ભોજન જેમ કે લસણ, ડુંગળી, ઈંડા, અત્યધિક તળેલું અથવા બાસી ભોજન, આ તમામને કાર્તક પૂર્ણિમાના દિવસે સંપૂર્ણપણે વર્જિત જણાવાયું છે, કારણ કે આ રાત્રિની દિવ્ય ઉર્જાને અવરોધે છે અને મનને ભારે અસ્થિર બનાવી દે છે. સુહાગન સ્ત્રીઓએ આ દિવસે ખાસ સાવધાની રાખવી જોઈએ કે તેમના હાથેથી એવું કોઈ ભોજન ન બને જે અપવિત્ર માનવામાં આવે, કારણ કે આ દિવસે બનાવેલું દરેક ભોજન ગૃહસ્થ જીવનની ઊર્જા પર સીધો પ્રભાવ પાડે છે. હવે વાત આવે છે પતિ પત્ની અને સુહાગન સ્ત્રીઓની. આ દિવસે કોઈ પણ એવું ભોજન ન લો જે ક્રોધ, આળસ અથવા અસંયમ વધારે. કહેવાય છે કે કાર્તક પૂર્ણિમાની રાત્રે દરેક ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે. તેથી સુહાગન સ્ત્રીઓએ kartik purnima પર એવું ભોજન બિલકુલ ન બનાવવું જોઈએ જે તામસિક હોય અથવા જેને બનાવતી વખતે મનમાં ચીડિયાપણું આવે.
જે સ્ત્રી આ દિવસે સાત્વિક ભોજન બનાવે છે અને પોતાના પતિ તથા પરિવારને પ્રેમથી ખવડાવે છે, તેના વૈવાહિક જીવનની દરેક બાધા દૂર થવા લાગે છે અને દાંપત્ય જીવનમાં શાંતિ આવે છે. હવે જાણીએ કે શું ખાવું શુભ માનવામાં આવ્યું છે. કાર્તક પૂર્ણિમાના દિવસે સાત્વિક ભોજનનું વિશેષ મહત્વ છે. કહેવાયું છે કે આ દિવસે ચોખા, ખીર, તુલસી મિશ્રિત પ્રસાદ, દેશી ઘી, દૂધ, ગોળ અને મધ આ 7 વસ્તુઓ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. જો આ દિવસે સવારે સ્નાન કર્યા પછી ગાયના ઘીમાં બનેલું હળવું ભોજન, જેમ કે મગની દાળની ખીચડી, લૌકીની શાકભાજી, કોળું અને શુદ્ધ ગાયના ઘીથી બનેલી ખીરનું સેવન કરવામાં આવે, તો તેના પુણ્યની તુલના કોઈ બીજા દિવસના દાનથી પણ ન કરી શકાય. ભગવાન વિષ્ણુને તાજું મીઠું પ્રસાદ અર્પિત કરો, જેમ કે તાજા ફળો, ખીર અથવા તુલસી મિશ્રિત પંચામૃત, કારણ કે આ દિવસે ભોજનમાં તુલસીનું આવવું શુભ સંકેત માનવામાં આવ્યું છે. આ દિવસે બનાવેલો પ્રસાદ, ખાસ કરીને ખીરને બ્રહ્મ મુહૂર્તમાં બનાવીને ભગવાનને અર્પિત કરવાથી જીવનની દરિદ્રતા સમાપ્ત થવા લાગે છે. જો કોઈ વ્યક્તિ આ વિશેષ પૂર્ણિમા તિથિ પર તુલસીના પાંદડાથી સુશોભિત ભોજન ગ્રહણ કરે, તો કહેવાયું છે કે તેની કિસ્મતમાં અટકેલા કામ ગતિ પકડી લે છે. સુહાગન સ્ત્રીઓ આજે સફેદ ભોજન, જેમ કે દૂધ, દહીં, ચોખા, ખીરનું સેવન કરે, કારણ કે આ વૈવાહિક સૌભાગ્યને મજબૂત કરે છે અને ઘરમાં શાંતિ લાવે છે. ભક્તો, કાર્તક પૂર્ણિમાનું ભોજન માત્ર શરીરનો આહાર નથી, આ આત્માનો પ્રસાદ છે. ધ્યાન રાખો, આ દિવસે ભોજન જેટલું સરળ, જેટલું સાત્વિક, એટલું જ વધુ પુણ્યદાયી. ખાવું ઓછું ન પડે, પરંતુ જો મનમાં શુદ્ધતા હોય તો થોડું ભોજન પણ પ્રસાદ બની જાય છે. તેથી આ દિવસે તમે શું ખાઈ રહ્યા છો અને શું નહીં, આ માત્ર તમારા આરોગ્યને જ નહીં, પરંતુ તમારા આવનારા આખા વર્ષની ઉર્જાને પ્રભાવિત કરે છે. દોસ્તો, જો તમે લોકો માતા લક્ષ્મીજી, ભગવાન ભોળેનાથ, ભગવાન શિવ, વિષ્ણુજીના સાચા ભક્ત છો, તો તુરંત જ આ વિડીયોને લાઇક કરી દો.